આજે ઘણા સમયથી થોડાક અમારા અંતરમાં વાત હતી. ગુરુજી બાપુ જ્યારે અમારા ઘરે રહેતા પંદર વીસ વીસ દિવસ વયા હતા અને એક આસને સીટ લગાવીને જ્યારે બેઠા હોય અને એવું એનું ભજન હતું. મારા બાપુજી કહેતા એના દેહનું ભાન નહોતું રહેતું, એવો મહાન પુરુષ વલિયો હતા. એમાં વસ્તુ એવી બની, અહીંથી મારા બાપુનો સમાગમ થયો, અમારા ગામમાં ત્યાં ભક્તિના બીજ રોપાણેલા, એમાં પુણ્યમો શરૂ થયેલો. શરૂઆત ટાટા ઈશ્વરદાસ બાપુ રામાનંદી ગુરુજી બાપુ એને ઉપદેશ કરેલો. એના દીકરા મોહનભાઈ, એ મોહન બાપુના દીકરા અત્યારે ધરમભાઈ છે. જરીક વિનંતી કરો ઊભા થઈ આ આંબા રોપેલા આ પ્રેમ ભાવથી આ પુરુષ છે ઈશ્વરદાસ બાપુના મોટા દીકરાના દીકરા. અને ત્યારથી શ્યામજી દાદા વીરજીભાઈ અહીંયા ભજન ગાવા આવતા, એના ભાઈ ઝવેરભાઈના દીકરા ભીખાભાઈ ઝવેરભાઈ, વિનંતી કરું જરીક ઊભા થઈ બધાને બહાર ગયો. અને એમાંથી અર્જુન દાદા, જાદુ દાદા, આ બધા પુરુષો, એના દીકરા રવજીભાઈ, એના દીકરા ભરતભાઈ છે, એ અમારી સાથે આવ્યા છે. એટલે એને વિનંતી કરું કે ભાઈ આ બધા મહાપુરુષોને આપણે જઈ તમને ખબર પડે કે આ દાદાએ આ વસ્તુ આપેલી ને આ બધા મહાપુરુષો ભજન કરીને વયા ગયા. પછી એક આસન ઉપર જ્યારે બેઠેલા હતા, હવે ટૂંકમાં કહી દઉં કારણ કે ભજન શરૂ કરવા છે, એટલે અમારા ઘરે આસનમાં બેઠેલા હતા અને વલ્લભભાઈને વિનંતી કરો કે વલ્લભભાઈ ઉભા થાય. આ બાળક હતું અને ઘીનો દીવો જ્યાં પ્રગટાવ્યો અને પ્રાણહીન કરવાની તૈયારી થઈ આ વલ્લભભાઈ. અને એ ગુરુજી બાપુએ મારા બાપુને કીધું કેમ ભગત? કે મારા ભાઈને એક ને એક દીકરા છે અને આ શેલી વાળા છે. તારે ગુરુજી બાપુએ કીધું કે ભાઈ મીઠીબેન દોરો લાવો એક કાસો, અને ગેટ મારી અને આ વલ્લભભાઈને બાંધેલા મોજું ઝાડવા એ હાટે લાવ્યો. માણસને એમ થાય કે આ ગુરુજી બાપુએ કેવી કેવી કમાઈ કરેલી છે એમ. લક્ષ્મણજીને તારે મોરસા આવી ને તારે હનુમાનજી એટલા બધા વનસ્પતિ હતી એટલે એની મારી પાસે ઓળખી નહોતા ગયા, એટલે આખો ડુંગર ખેંચ્યો. મેં કે આ ડુંગરા લઈ જાવ ને તો ખબર પડે માણસને કે છે આ જગતની મારી પાસે આવા મહાપુરુષો કમાઈ કરેલા. પછી મંગળાદા ભગત એના દીકરા કાળુભાઈ, ઈ પુરુષે કુરજી બાપુના શિષ્ય. કાળુભાઈને વિનંતી કરું છું તે ઉભા થાજો. એ ભરવાડ જ્ઞાતિમાં છે, એની વેદાંતની વાણી એટલી બધી છૂટેલી શેલી પડે મારી નજર સામે. એમ મંગાભાઈ મારા બાપુ કે તાર કે હવે હવારનો પોર થયો છે, જય ગુરુ મહારાજ કરવાના તરકા ધાડ દઈને એની પ્રાણ ઈન કરેલા. પછી મારે પાંચ પાંચ બહેનો, પાંચમી બહેનનો જયારે જન્મ થયો લાભુબેનનો, અને એની માલપા મારા બાપુને સંતાન દીકરાનું નહોતું. ત્યારે એ વખતે બૈરાઓ બધા વલ્લભભાઈના બા ની બધા રોવા માંડ્યા કે બાપુ બીજું બધું ઠીક, ભગતભાઈ નો એટલો બધો ભાવ, તમે આવો પંદર પંદર દિવસ વીસ વીસ દિવસ બેહો, ભગતભાઈ કોઈ ન જોડે, કોઈ કામે ન જાય અને તમારી સેવા કરે છે, અને આને શેર માટીની ખોટ છે. ત્યારે કુરજી બાપુએ કીધું એ કે બાલુબા બારે આવો બે, બારે આવો મારા બા. અને એ વખતે કુરજી બાપુએ કીધું બાલુબા, જો રામ લક્ષ્મણ ની જોડ ન થાય તો આ કુરજીના નામ ઉપર ખાડાનો ઘા કરજો, આ અમારા ચલમ અમે બંને ભાઈઓ. આના પરમાણુ છે, આ કેવું પડે, એ કેવું ભજન કરીને ગયા છે. અને આવા તો અનેક છે મારા ગામમાં, બધું મને ખબર છે, સમય નથી એટલે હું વધારે વિશેષતા વાત નહીં કરી શકું, કારણ કે બધા ભજન ગાવાવાળા ભાઈઓ ઘણા છે અને એનું વર્ણન કરું તો આનું પાર આવે એમ નથી, કારણ કે એની એવા પરમાણુ દેખાડેલા છે. અને આ વસ્તુ દાદાની તો અભણ હતા હાવ. અત્યારે તો બધા ભણેલા સોપડીઓ વાંચીને જ્ઞાન પ્રગટ થાય અને લખેલા પાના તો આખી દુનિયા વાસે, પણ અભણ જે ગમે એ વાસે ને એ ગુરુના બાળક હાસા. અને એ અભણ હતા, એની કોરા પાના વાસી વાસી એની કીધેલું કે સોહમ ફાટી નવખંડ ભૈયા રસ્તા દિયા ભૂલાય, એક સોહમ કી ઉપડી આ દસમા સોહમ સાર, ન્યા ઝારો જરે તારી સુરતા લગાવી દે, તારા જલમ મરણ ના ફેરા મટી જાય. આ મહાપુરુષોએ જ્ઞાન પીરસેલા છે. કોક કોક ને ઓમ સોમ ના જાપ આપેલા, પરિપૂર્ણ થી જયારે કર્યા અને એની મારી પાસેથી જોત્યું જગાડ્યું, અને એને અમારા ગામમાં પુરુષો આંબા રોપી રોપીને ગયેલા છે, અને એના ઈ શરણ પાદુકાની માલપા અત્યારે એમ બધા મોજ કરી રહ્યા છે. નકર આ ભક્તિ હું છે અમને ખબર નહોતી એ વખતે અમારા ગામમાં નહીં. એ કુરજી બાપુ, વીરજી દાદા, ભીખા બાપુ અને આની માલપા મેં મારી નજરે જોયેલા છે. ધરમસિંહ બાપુ, નરસિંહ ભગત, આ બે બાપુ જો તમે ફકડા શીતી ગયા. તમે એક તો વિચાર કરો, આ મારી નજરે સામે મેં જોયેલા છે, હું એને મળેલો છું. આ ગુરુ પૂનમમાં આવતો જેઠ સુદ પૂનમ ઉજવતા ત્યારે. પણ મારું કહેવાનો મર્મ કે આ પુરુષે કેવું ભજન કરેલું છે કે આની માલપા રોમે રોમ એને પ્રગટ થઈ ગયેલો હતો. એની માલપાથી આ ડાબી ઈંગલા જમણી પિંગલા વશ્ય સૂક્ષ્મના લા રસ નાળે પ્રેમ પી લે કે બંક નાળે જગાય. આની મારી પાસે આ ખરાખરીના જો ખેલની ખબર હોય ને તો આ ભજન થઈ શકે. ખાલી વાતો કરીએ કાંઈ વસ્તુ નથી થતી. હું થોડીક અભ્યાસ કરી નાખું વાતો કરીને આની મારી પાસે પ્રાણ કરતા, એ પ્રાણાયામ કરતા. અને આની મારી પાસે કુરજી બાપુનું વસન આપેલું. આજની વાટમાં વાત કરી હતી વલ્લભભાઈને, એને જેના ઘરે દીકરીઓના ઢગલા હોય, કોકના ઘરે દીકરાના ઢગલા હોય, ઈ ના એ કુરજી બાપુ જેને આ વસન સીધી આ વસ્તુ બતાવેલી છે એના ઘરે તરત દીકરાની પ્રાપ્તિ થતી હતી. પણ નાડી જ્ઞાન હોવું જોઈએ. એની કેટલો અનુભવ કર્યો છે. આપણે કે ગંગા સતી કરી, આ તો કાલ સવારે આપણે જોઈએ છીએ, આપણે ઘરે આવી ગયા બધું કરે છે. તો આ મહાપુરુષોને ધન્યવાદ દેવો પડે. અને એની એકાદ કેટલી હતી, જેની સુરતા લાગી જાય ને પછી અખંડાનંદ થઈ જતી. મારા બાપુજી એમ કહેતા, એટલા બધા ભજન ગાતા ને મસ્તી મારી જાય ને થાળી વગાડતા, પછી એને દેહનું ભાન ન જાય, એનું પોતાનું ધોત્યું ત્યાં વયું જાય. એટલા બધા વૈભવ અને મારા પાસે એમ મસ્ત રામ બની જતા હતા. પણ એવા મહાપુરુષોને ધન્યવાદ દેવાય. એટલે હું વધારે વિશેષ વાત નથી કરતો, કારણ કે આ ઘણું છે ને બધા ભાઈઓનો ભજન ગાવાના છે. બોલો સતગુરુદેવ કી જય, ગુરુજી રામ બાપાની.